ભારતીય જનતા પાર્ટી દ્વારા સંવિધાન સાથે છેડછાડના આરોપ સાથે ભરૂચ જિલ્લા કોંગ્રેસે રેલી કાઢીને વિરોધ નોંધાવ્યો હતો. આ ભરૂચ શહેર, તાલુકા અને જિલ્લા કોંગ્રેસ દ્વારા ભાજપ સરકાર સામે સંવિધાન બચાવો, દેશ બચાવોનો વિરોધ કાર્યક્રમ પાઠવાયો હતો. સ્ટેશન રોડ કોંગ્રેસ કાર્યાલયથી પ્લેકાર્ડ અને સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢવામાં આવી હતી. રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે પહોંચીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સંવિધાન બચાવો, દેશ બચાવો, જય ભીમ, જય બાપુના નારા સાથે કોંગી આગેવાનોએ ભાજપ સરકાર સામે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. જેમાં જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, જિલ્લા પ્રભારી, શહેર પ્રમુખ હરેશ પરમાર, શમશાદ અલી સૈયદ, શકીલ અકુજીત, સુલેમાન પટેલ સહિતના કાર્યકરો મોટી સંખ્યામાં આ રેલીમાં જોડાયા હતા.
ભારતીય જનતા પાર્ટી આ સરકાર દ્વારા જે સંવિધાનને ચેડા કરવામાં આવી રહેલા છે, છેડછાડ કરવામાં આવી રહેલી છે. બાબા સાહેબ આંબેડકરજીએ ખૂબ જ સરસ મજાની લોકશાહીનું આ બંધારણ આપેલું છે. આજે દેશ બચાવો, સંવિધાન બચાવો એના નારા સાથે, જય ભીમ, જય બાપુના નારા સાથે ભરૂચ શહેર કોંગ્રેસ સમિતિ, ભરૂચ તાલુકા કોંગ્રેસ સમિતિ સાથે અમારા પ્રભારી ભરૂચ તાલુકા સોહનભાઈ પટેલની સાથે આજે અમે રેલી સ્વરૂપે એનો સખત વિરોધ કરીએ છીએ. દેશ બચાવો, સંવિધાન બચાવો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।